બોલે. યાદે જીવા કરતા મરવું સતી મન પ્યારું રે લાગે. એ ભળો મારો અવતાર, જીવા કરતા મરવું સતી મન પ્યારું રે લાગે. અરે મારા નાથ, હા સતી. હે આજે અમારે જાવું રે શિવજી ચરણું મારે. એ કરવા કાયા તણા કલ્યાણ, મારે જાવું રે શિવજી ચરણું મારે.
અરે ના મારા નાથ.
હા સતી. હા સતી, કોકણગઢની પ્રજા અરસપરસ મેણા બોલી રહી છે સતી, કે અજમલ રાજા પાપી પેટે વાંજ્યો છે સતી. આવા મેણા હવે મારાથી સહન નથી થતા સતી.
અરે હા મારા નાથ, તો હું કહું તે તમે સાંભળો.
હા સતી.
કે સતી મીનળ દે ગહુને સોની માર સાંભળે. એ કરું મારા દિલડાની આવી સતી મીંડળ દે ગહુને સોમી તમે સાંભળે. એવી દશારે દસમી સગુણાજી
હા સતી.
સગુણા કેરો મારો.
એવી આશા રે લક્ષ્મી રે સગુણાજી કહીએ. અરે મારા નાથ, આજે ત્રણ ત્રણ દીકરી જો આપણા રોજ આપણા આંગણે રમતી હોય તો વાંચા
ભાનો છે સતી.
અરે એવા જાગે રે રસોલ શિવના ચરણ. એ પછી મારે કોનો રે આધાર? સતી મીંડળ દે રહું રે સ્વામી માર સામ. અરે મારા નાથ,
હા સતી.
લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી આપણા આંગણે રમતી હોય તો આપણે શા માટે વાંઝા કહેવાય મારા નાથ?
હા સતી, આપ સમજ્યા નહીં. દીકરી એ તો પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો, કાલ સૌ પોત પોતાના એના સાસરે ચાલી જાય. જો બાટો બબડો કે લૂલો લંગડો પુત્ર હોય તો આ રાત ચલાવે સતી, નહીતર એક દિવસ રાતની તાળા દેવાય.
અરે હા મારા નાથ, તમારી કેવી વાત પણ સત્ય છે મારા નાથ.
અરે સતી, મારે શિવની ચરણોમાં અઘોરમાં તપ કરવા જવું છે, માટે મને રજા આપો.
અરે મારા નાથ, તમારે જો શિવની શરણે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણે દીકરી જે સગુણા મલક થઈ ગયા છે તને વ્યવસાય અને લગ્ન કરી દેતા જાઓ તો મારા માથેથી ભાર થોડો ઘોડો થઈ જાય મારા નાથ.
બહુ સારું. અરે પ્રધાનજી,
જી મહારાજા.
હાલને હાલ રાજગોરને બોલાવો.
બહુ સારું. આજ પરધાન બોલાવે ભૂદેવ આવજો રે. આવજો રાજે દરબાર, પરધાન બોલાવે ભૂદેવ આવજો રે.
ઘરે જવું. હમણાં ડુસકો કરે ને પછી આવું. ડુસકો કરે આવે ને.
એ દુસરો કરે તે લઈ આવજો, તમે નીચે રાખજો. જાવ તાર નહીં કોઈ. હા, તો લેતા જા.
હે આજે પરધાન બોલાવે પંડિત આવ્યા રે. હે આવ્યા રાજે દરબાર, પરધાન બોલાવે પંડિત આવ્યા રે. હે આજે પંડિત આવે ને રાયને નમન કરે. હે આજ માથું રે ફળિયા કામ, પંડિત આવીને રાયને નમન કરે. અરે શું પ્રધાનજી, મારું કામ પડ્યું? મહારાજાને પ્રણામ.
પ્રણામ ભૂદેવ.
અરે મહારાજા, મારું શું કામ પડ્યું?
હા ભૂદેવ, મારી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થઈ છે, માટે દેશ પરદેશ એનો ટકોર અને શ્રીફળ લઈ અને એનું સગપણ કરવા માટે જવાનું છે.
બહુ સારું મહારાજ.
હા ભૂદેવ, દેશ જાજો પરદેશ જાજો, પણ ન જતા એક પિંગળગઢ, કારણ કે મારે પઢિયારો સાથે 20-20 વર્ષથી વેર ચાલ્યા આવે છે.
અરે મહારાજા, કદાચ હું પટિયા રાજાને ત્યાં શ્રીફળ સ્વીકારીને આવું તો આપણને તે માન્ય રાખવું પડશે.
બહુ સારું ભૂદેવ, જેવા જાવશો એવા જલ્દી પાછા આવજો અને ઘડિયા લગન અને ઘડિયા તોરણ લેજો.
બહુ સારું.
લાવ તો કરવું છે. ટેબલ આવે તો એમાં બેઠા એ રીતનું. આપણો કેમેરો પબ્લિક ગણે ફેરી નાખે, ક્યાંક ફેરી નાખે, કેમ કે એ વસ્તુ ખરાબ લાગે એવું ન રખાય.
અરે આજ હરખે ઉમંગે પંડિત સાલિયા રે. હે જોવા વેસવાન કોતવાલ કા, આજ હરખે ઉમંગે નિત સાલિયા રે. અરે આજ ઘણા રે ઘણા રે રાજ જોઈ રે વયો. હે યોગ્ય ન લાગે કુમાર, આજ ઘણા રે ઘણા રે રાજ જોઈ રે વયો. ઘણા રાજ્ય જોયા, જ્યાં રાજ્ય સારું હોય ત્યાં મૃત્યુ સારો ન હોય, અને જ્યાં મૃત્યુ સારો હોય ત્યાં રાજ્ય સારું ન હોય. મહારાજાએ તો મને ના પાડી છે. લાલ પટિયા રાજાને ત્યાં થાતો જાવ, કદાચ મારે 300 ગાવથી પાછો આટો થશે. એ હાલી હાલીને હું થાકી ગયો તો એનો આવે પિંગલ. એ મારા પગના તળિયા ઘસાઈ ગયા તો એનો આવે પિંગલ. એ મારા ખિસ્સામાં કરસી ફૂટી ગઈ તો એનો આવે પિંગલ.
કોને કે સડે બચા બચા પટિયાર રાજાના ઘરે ખમ્મા. હા પટિયાર, હા. હા પટિયારની મોજ, હા. હા પટિયારની મોજ, હા. હા તારી મોજ, હા. હા પટિયાર, હા તારી મોજ, હા.
આજે કોણ કે હું પેટગરનો રાજ રે, હોય તેરા નામ કોણ કે હું કે ગગડીનો નાગરી રે.
મારા મન હરખાય. હે નહીં તરતાશે માનવડાની લાજ, વરજી માવેલા આવજો. અરે મહારાજા, કંકોત્રી લખાય છે. હે લગન નો માંડવો નાખ્યો રાઈને આંગણે. આયો અવસર્યો મોકો મોલ મંડપ રાઈને આંગણે. સૂરજ ઉગ્યો સોનાનો રાઈને આંગણે. હે આયો મોગોયણ મોલ મંડપ રાયને આંગણે. નાખ્યો રાયને આંગણે. અરે મહારાજા, મંડપ મુહૂર્ત પણ થઈ ગયું. હવે મને રજા આપો, જેથી કરીને મારે હવે પોકરણગઢ પોગાવાનું છે.
બહુ સારું.
આજે પ્રધાન બોલાવે ગંજાયા રે. આજે પ્રધાન બોલાવે ગંજાયા રે.
રાજને દરબાર પ્રધાન બોલાવે મને. રાજને દરબાર, રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે બંદો આવે આવે.
હું પ્રધાનજી, મારું કામ પીડ્યું.
મારે પ્રતાપભાઈ ની ઈટી પીટી સોળવાની છે.
નાખો, એમાં શું?
હે ઈટી પેટી છોડો રે અમર પથ્થર બને. હે ઈટી પેટી છોડો રે અમર પથ્થર બને.